કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી દ્વારા ભારત જોડો યાત્રાના એક વર્ષ સફળતા રીતે પૂર્ણ થયા બાદ ગુજરાતમાં તેની કાર્યકર્તાઓ દ્વારા જુદી જુદી રીતે ઉજવણી કરાઈ રહી છે. ત્યારે યુથ કોંગ્રેસના પ્રદેશ પ્રવક્તા નિર્મલ વાટલિયાએ સુરતમાં પત્રકાર પરિષદ યોજી મોટી જાહેરાત કરી હતી. કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી દ્વારા છેલ્લા એક વર્ષથી ભારત જોડો યાત્રા કરાઈ રહી છે, ત્યારે ભારત જોડો યાત્રાના સફળતાને એક વર્ષને લઈને સમગ્ર દેશ અને ગુજરાતમાં ઠેર ઠેર કોંગ્રેસના કાર્યકરો દ્વારા ઉજવણી શરૂ કરાઈ છે. જેના ભાગરૂપે સુરતમાં પણ યુથ કોંગ્રેસ દ્વારા જુદા જુદા કાર્યક્રમો ઉજવણી શરૂ કરાઈ છે. જે અંતર્ગત ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસના પ્રવક્તા નિર્મલ વાટલિયા surat આવ્યા હતા અને પત્રકાર પરિષદ યોજી હતી, જ્યાં કહ્યું હતું કે આવનાર લોકસભા 2024ના ઇલેક્શનની લઈ મોટી જાહેરાતો છે. જેમાં તેમણે કહ્યું હતું, ભારત જોડો યાત્રાને એક વર્ષને લઈ કોંગ્રેસ યુવાઓને જોડવાનું શરૂ કર્યું છે. ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસના પ્રવક્તા નિર્મલ વાટલિયાએ વધુમાં જણાવ્યું હતું કે આ વખતે 2024 લોકસભાની ચૂંટણીના યુવાઓ પરિવર્તનનું મોટું પરિબળ બનશે. સડકથી સંસદ સુધી યુવાઓ પરિવર્તનની લડાઈમાં જવાબ આપશે. હાલની સરકારે યુવાઓને 2 કરોડ નોકરી આપવાના વાયદા કર્યા છે, જે પૂરા કરી શકી નથી. તે ઉપરાંત મોંઘવારી અને મોંઘા શિક્ષણને લઈને યુવાઓ પ્રબળ નારાજગી પ્રવર્તી રહી છે. જ્યારે ભારત યુવાઓનો દેશ છે, ત્યારે ભૂતકાળમાં ઇલેક્શનની જે રીતે યુવાઓને ઐતિહાસિક છાપ છોડી છે, તે જ રીતે આ વખતે ઇલેક્શનમાં પણ યુવાઓ ઐતિહાસિક છાપ છોડશે.
નિર્મલ વાટલિયા, પ્રવક્તા, ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસ. આજની પ્રેસ વાર્તાનો મુખ્ય મુદ્દો હતો કે ભારત જોડો યાત્રાના એક વર્ષના સમાપનના અંતે આજે જ્યારે દેશ અથાગ પ્રયત્નોની સાથે ઝઝૂમી રહ્યો છે, જ્યારે અન્યાય ચારે બાજુ છે, નફરત ચારે બાજુ છે, રોજગારી ક્યાંય છે નહીં અને મોંઘવારીની માર છે, ત્યારે ભારતીય રાષ્ટ્રીય યુવક કોંગ્રેસ દ્વારા આ ભારત જોડો યાત્રાના એક વર્ષના અંતે ભારત જોડો યુવા નેતૃત્વ એક પ્રોગ્રામનું આયોજન કર્યું છે. તે પ્રોગ્રામનો મુખ્ય હેતુ યુવાનોને આ પ્રોગ્રામમાં જોડવાના, સક્રિય રાજનીતિમાં જોડવા માટે અને સંઘર્ષની રાજનીતિમાં જોડવા માટેનો હેતુ છે. અને સુરતમાં આ જે પ્રોગ્રામ છે તેના માટે આ જે મોંઘવારી હોય કે બેરોજગારી હોય તેના માટે સંઘર્ષની સાથે સાથે કાર્યક્રમો આપવામાં આવશે તથા ગલીએ ગલીએ જઈને યુવાનોને જાગૃતિના કાર્યક્રમો કરવામાં આવશે.
કાર્યક્રમ ક્યારે છે?
આ કાર્યક્રમની શરૂઆત આજથી જ થઈ ગઈ છે. આજે આનું વિમોચન થઈ ગયું છે અને આ કાર્યક્રમની શરૂઆત કાલથી થઈ જશે.
ઉલ્લેખનીય છે કે વર્ષ 2024માં લોકસભા election નજીક આવતા ધીમે ધીમે કોંગ્રેસ પણ એક્શન મોડમાં આવી રહ્યું છે. કોંગ્રેસ આ વખતે યુવાઓને પ્રાધાન્ય આપી મેદાને ઉતાર્યા છે. યુથ કોંગ્રેસ દ્વારા રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રાના એક વર્ષની સફળતાને માધ્યમ બનાવી તેની ઉજવણીના ભાગરૂપે યુવાઓને પોતાની તરફ જોડવા ભારત જોડો લીડરશીપ પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.